ગુજરાતમાં જ એક નવો જ રાજકીય ડ્રામા સર્જાયો, નવી જ એક રાજકીય ખેલ થયો.
અત્યારે તો પરિસ્થિતિ જો, અત્યારે તો અમારા Visavadarની પરિસ્થિતિ બહુ નબળી છે, એટલે ચૂંટાણા જ પડે. હવે એ વિશ્વાસને ગોપાલભાઈને ટકાવી રાખવો જોઈએ.
તો આમાં મારું એટલું કહેવાનું છે કે અત્યારે રાજીનામા દેવાનો કોઈ પ્રશ્ન જ ઉપસ્થિત નથી થતો. બંને ધારાસભ્યો પોતપોતાના વિસ્તારમાં જે પાયાના પ્રશ્નો છે એનો કેમ ઉકેલ આવે.
આજે પૂરા દિવસભર માટે એ ગાંધીનગરની અંદર એક જ ચર્ચાઓ થઈ. એ ચર્ચા હતી gopal italia અને kanti amrutiya વચ્ચે થયેલી એક ચેલેન્જ વર્સિસ ચેલેન્જ રાજનીતિની. સૌ કોઈ આની ચર્ચાઓ કરી રહ્યું હતું. આ મામલો મોરબીથી લઈ ગાંધીનગર સુધી પહોંચ્યો અને ફરીથી જે રીતના kanti amrutiya Gandhinagar આવ્યા હતા એ જ રીતના ફરી તેઓ હવે મોરબી જવા તો નીકળી ગયા છે, પણ હવે આ બંનેની ચર્ચાઓ વચ્ચે Visavadarની જનતા પણ મેદાને આવી છે. Visavadarની જનતા એટલા માટે મેદાને આવી છે કે જનતાએ ત્યાંના પ્રતિનિધિ તરીકે Gopal Italiaને ચૂંટીને મોકલ્યા છે, ભારે બહુમતીથી ચૂંટીને મોકલ્યા છે. ત્યારે હવે ચેલેન્જ વર્સિસ ચેલેન્જની રાજનીતિ કરતા gopal italia ત્યાંનો વિકાસ કરવામાં કેટલું ધ્યાન આપશે તેને લઈ હવે Visavadarની જનતા પણ મેદાને આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું કૃણાલ આહિર. ગુજરાતમાં જ એક નવો જ રાજકીય ડ્રામા સર્જાયો, નવી જ એક રાજકીય ખેલ થયો. આ તમામની વચ્ચે હવે ગુજરાતની અંદર આમ તો કોઈ ધારાસભ્ય રાજીનામું આપે તો કાં તો એ પક્ષ પલટા કરતો હોય છે અથવા તો તેમની પાર્ટી તેમને સસ્પેન્ડ કરતા હોય છે, ત્યારે જ મોસ્ટ ઓફ રીતે કોઈ વ્યક્તિ રાજીનામું આપતું હોય છે. પણ આજે જે ગુજરાતની અંદર આ એક રાજકીય ડ્રામા સર્જાયો, આ રાજકીય ડ્રામાએ સૌ કોઈનામાં કુતૂહલ જગાવ્યું હતું કે શું ખરેખર આ રીતના પણ કોઈ નેતા રાજીનામું આપી શકે ખરા? 12:30 વાગ્યા સુધી સૌ કોઈના મનમાં વિચાર હતો, સૌ કોઈના મનમાં એવી વાત હતી કે કદાચ gopal italia Gandhinagar પહોંચી શકે છે, પણ ન તો કાંઈ આવું થયું. માત્ર kanti amrutiya પોતાના સમર્થકો સાથે ગાંધીનગરમાં પહોંચ્યા, ઢોલ નગારા સાથે આગતા સ્વાગતા થઈ વિધાન પરિષદની અંદર પહોંચ્યા. આમ તો ક્યારેય કોઈ વ્યક્તિઓ પોતાની માંગ અને પ્રશ્ન લઈને વિધાનસભામાં જતું હોય ત્યારે પોલીસ ટીંગા ટોળી કરી તેમને ત્યાંથી બહાર કાઢતું હોય છે, પણ આટલા હજારો લોકો વિધાન પરિષદમાં ગયા તેમ છતાંય પોલીસ એ સૌ દેખતી રહી. પોલીસ પ્રોટેક્શન સાથે આ સૌ કાર્યક્રમને કરવા દેવામાં આવ્યો. કદાચ મંજૂરી અગાઉથી લીધેલી હશે, પણ વાત એ છે કે જ્યારે gopal italia અને kanti amrutiya વચ્ચે આ ચેલેન્જ વર્સિસ ચેલેન્જની રાજનીતિ થઈ અને Visavadarમાં હજી gopal italia ચૂંટાઈને આવ્યા તેને માત્ર એકાદ મહિના જેટલો સમય થયો છે, ત્યાંની જનતાએ તેમના ઉપર ભરોસો રાખ્યો છે. કેમ કે અત્યાર સુધી Visavadarમાંથી જે પણ કોઈ ભૂતકાળમાં ધારાસભ્યો જીતા છે તે અનેક વખત પક્ષ પલટો કરી રાજીનામું આપી અને પોતાના રાજકીય લાભ માટે પાર્ટી બદલાવતા રહ્યા છે. એટલા માટે હવે ક્યાંક ને ક્યાંક જનતા પણ ચિંતામાં હતી કે ક્યાંક આ પોતપોતાની અંગત ચેલેન્જના લાભે ક્યાંક gopal italia તો રાજીનામું નહીં આપી દે ને.
પણ આ સૌ ચર્ચાઓનો અંત આવ્યો. પણ હવે વાત એ છે કે Gopal Italiaએ જે પણ કાંઈ વાયદાઓ કર્યા હતા, વેદનાની ડાયરીઓ લખી હતી, ત્યાંના વિસ્તારની પરિસ્થિતિના અનેક વખત જાહેર મંચ ઉપરથી સરકારો ઉપર પ્રહારો કર્યા હતા, પણ એકાદ મહિના જેટલો સમય થઈ ચૂક્યો છે. હવે જનતા સવાલ પૂછી રહી છે કે Gopal Italia, હવે તમારા વાયદા આપેલા હતા એ ક્યારથી પૂરા કરવાની શરૂઆત કરો છો? એક બાજુ ચેલેન્જ વર્સિસ ચેલેન્જની રાજનીતિ હતી અને બીજી બાજુ હવે Visavadarની જનતા ખુલીને બહાર આવી રહી છે, કેમ કે તેમને મત એટલા માટે આપ્યા છે કેમ કે Visavadarના ધારાસભ્ય વગરના 2 કે 2.5 વર્ષ તેમને કાઢ્યા છે. બાકીના 2.5 વર્ષમાં હવે Gopal Italia ટકીને કેવો વિકાસ કરે છે એ સૌ કોઈ જોવા માંગે છે. તેને લઈને ત્યાંની જનતાએ શું કહ્યું, આવો તો પહેલા એ સાંભળીએ.
અત્યારે તો પરિસ્થિતિ જો, અત્યારે તો અમારા Visavadarની પરિસ્થિતિ બહુ નબળી છે, કારણ કે ગોપાલભાઈ ને જનતા જનાર્દને સ્પષ્ટ બહુમતી ત્યાંથી ચૂંટ્યા છે, 17,000 જેવી લીડથી ચૂંટાવ્યા છે અને લોકોને એની પર ભરોસો અને વિશ્વાસ એટલે ચૂંટાણા જ. પણ હવે એ વિશ્વાસને ગોપાલભાઈને ટકાવી રાખવો જોઈએ અને Visavadarના વિકાસમાં, Visavadarમાં જે સામાન્ય જનતા કોઈ હેરાન થતી હોય, કોઈ કોઈના કામકાજ હોય, એમાં પૂર્ણ રીતે ધ્યાન આપે, એ એને વિચારવું જોઈએ અત્યારે.
એ બાબતે મારે એટલું કહેવાનું છે કે હમણાં જે 4-5 દિવસથી વિવાદ ચાલી રહ્યો છે બંને ધારાસભ્યો વચ્ચે કે એક કે હું રાજીનામું દઈ દઉં, એક કે હું દઈ દઉં અને બે સાથે ચૂંટણી લડી, તો આમાં મારું એટલું કહેવાનું છે કે અત્યારે રાજીનામા દેવાનો કોઈ પ્રશ્ન જ ઉપસ્થિત નથી થતો. બંને ધારાસભ્યો પોતપોતાના વિસ્તારમાં જે પાયાના પ્રશ્નો છે એનો કેમ ઉકેલ આવે, રચનાત્મક કેમ આપણે એની સામે પગલાં ભરી શકીએ પ્રશ્નોના ઉકેલ માટે, એ માટે અટાણે ખરેખર તો બંને ધારાસભ્યોએ પોતાનો તમામ સમય એ દિશામાં ફાળવવો જોઈએ, નહીં કે આવી ફાલતુ વાતોમાં આવી અને ખોટો સમય બરબાદ કરવો જોઈએ.
જે રીતના ત્યાંના લોકોએ કહ્યું કે અહીંયાની હાલત ખૂબ જ બદતર છે, ખાડારાજ છે, પાણીની સમસ્યા છે, ઇકોઝોનના મુદ્દા છે, જમીન માપણીના મુદ્દા છે, આવા અનેક મુદ્દાઓ છે. હવે Gopal Italia એ અનેક વખત જાહેર મંચ ઉપરથી પડકારો ફેંકવાની અને ચેલેન્જો આપવાને બદલે હવે Visavadarમાં કામની શરૂઆત ક્યારથી કરે છે તેના ઉપર સૌ કોઈની નજર છે. તેને લઈને તમારું શું માનવું છે અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.